નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. તળાજાના પૂર્વ કોંગ્રેસી નગરસેવકની હત્યા. મહુવામાં નૂતનનગર શાળા નંબર 12 પાસે છરીથી હુમલો, સારવાર દરમિયાન મોત. મહુવામાં મોડી રાત્રે એક ચકચારી ઘટના સામે આવી છે. તળાજાના કોંગ્રેસના પૂર્વ નગરસેવક અને દલિત સમાજના આગેવાન સુનિલભાઈ ચૌહાણ પર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ઘટના નૂતનનગર શાળા નંબર 12 પાસે મોડી રાત્રે બની હતી. અજાણ્યા શખ્સોએ સુનિલભાઈ પર છરી વડે હુમલો કર્યો હતો. ગંભીર ઈજાઓ થતાં તેમને પ્રથમ હનુમંત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમની સ્થિતિ વધુ ગંભીર થતાં તેમને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે તળાજા નજીક સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું છે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે તપાસ હાથ ધરી છે. સુનિલભાઈ ચૌહાણ અગાઉ તળાજા નગરપાલિકામાં કોંગ્રેસના નગરસેવક તરીકે સેવા આપી ચૂક્યા હતા અને હાલમાં દલિત સમાજના આગેવાન તરીકે કાર્યરત હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.